નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWSને હું છું માસૂમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળાઓ ક્રમાંક 342 અને 351માં તંત્રની જાણ કે પરવાનગી વિના ગેટ ટુગેધર કાર્યક્રમ અને નિંદનીય નોનવેજ પાર્ટી યોજવા બદલ શિક્ષણ સમિતિ દ્વારા શાળાના આચાર્ય પ્રભાકર એલિગેટીને નોટિસ પાઠવવામાં આવી છે. શિક્ષણ સમિતિ દ્વારા આચાર્યના આ કૃત્યને ખૂબ જ નિંદનીય ગણવામાં આવ્યું છે, કારણ કે શાળામાં નોનવેજ પાર્ટી યોજવી જ ન જોઈએ. આ ગંભીર મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા પર જઈને સ્થળ સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે અને ત્યારબાદ આચાર્ય પ્રભાકર એલિઘેટીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો આ કડક પગલાં ભરવાની પણ તૈયારીમાં છે. આ દરમિયાન ચિકન મટન પીરસવામાં આવ્યું હતું. આ આયોજન સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા કરાયું હતું. નોનવેજ પીરસવાનો વિડીયો પણ સામે આવ્યો છે. પરિસરમાં આવેલી માતા સરસ્વતીનું મોં ચુંદડીથી ઢાંકીને નોનવેજ પીરસવામાં આવ્યું હતું. અમરેલીથી સમાચાર આવી રહ્યા છે. સિંહના ટોળા ન હોવાની કહેવત ફરી ખોટી પુરવાર થઈ. રાજુલાના કોવાયા ગામ નજીક 10 સિંહનું ટોળું નીકળ્યું. રાત્રિના સિંહો શિકારની શોધમાં ગામની ભાગોળે આવી પહોંચ્યા હતા. પાનની શોપ નજીક બ્રિજ નીચેથી 10 સિંહો નીકળ્યા. પાનની શોપ ચાલુ હોવાથી સિંહોનું ટોળું નજીક આવી પરત ફર્યું. સિંહના ટોળાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સપ્ટેમ્બર 2025માં ભારત જ્વેલરી અને હીરા ઉદ્યોગના એક્સપોર્ટમાં ફરી વધારો નોંધાયો છે. ખાસ કરીને નેચરલ ડાયમંડ અને પ્લેટિનમ જ્વેલરીના એક્સપોર્ટમાં નોંધપાત્ર વધારો છે. જો કે લેબગ્રોન હીરા અને પ્લેન ગોલ્ડ જ્વેલરીનું એક્સપોર્ટ ઘટ્યું છે. જેમ્સ એન્ડ જ્વેલરી એક્સપોર્ટના પ્રમોશન કાઉન્સિલે જારી કરેલા આંકડા પ્રમાણે વર્ષ 2024ના સપ્ટેમ્બરની સરખામણીમાં આ સપ્ટેમ્બરમાં નેચરલ ડાયમંડનું એક્સપોર્ટ 11.65% વધીને 12,079 કરોડ થયું છે, જે સપ્ટેમ્બર 2024માં 10,892 કરોડ હતું. અમેરિકાની ટેરિફની અનિશ્ચિતતા છતાં નેચરલ ડાયમંડની માંગ સ્થિર રહી છે, જેના કારણે સુરતના કટ એન્ડ પોલિશ્ડ હીરા ઉદ્યોગને રાહત મળી છે. કેવડિયામાં રજવાડાનું મ્યુઝિયમ બનાવવાની રાજપૂત સમાજની લાંબા સમયથી ચાલી આવતી માંગનો 30-31 ઓક્ટોબરે અંત આવશે. એકતા દિવસની ઉજવણી માટે વડાપ્રધાન મોદી આવી રહ્યા છે, ત્યારે તેઓ કેવડિયામાં 3 મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કરી શકે છે, જેમાંથી એક મ્યુઝિયમ રજવાડાનું હશે. કેડિયા તેમજ કેવડિયામાં વિશ્વનું સૌથી ઊંચું સરદાર પટેલનું સ્ટેચ્યુ બનાવાયું, ત્યાર પછી રાજપૂત સમાજે કેવડિયામાં રજવાડાઓનું મ્યુઝિયમ બનાવવાની માંગણી કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 3 વર્ષ પહેલા કેવડિયામાં જ એવી જાહેરાત કરી હતી કે અહીં રજવાડાનું મ્યુઝિયમ બનશે. જોકે એ પછી કોઈ કાર્યવાહી થઈ નહોતી. પીએમ મોદી 30મી ઓક્ટોબરે કેવડિયા આવી રહ્યા છે. પોતાની આ મુલાકાતમાં તેઓ કુલ 681 કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરશે, જ્યારે 282 કરોડના કામોનું લોકાર્પણ કરશે. આ દરમિયાન તેઓ 3 મ્યુઝિયમનું પણ ખાતમુહૂર્ત કરશે. આ મોરકી મ્યુઝિયમ એટલે કે રજવાડાનું મ્યુઝિયમ કેવડિયાના લીમડી નામના ગામમાં આવેલી 5.5 એકર જમીન પર બનશે, જ્યાંથી સરદાર પટેલનું સ્ટેચ્યુ સ્પષ્ટપણે જોઈ શકાશે.
કેવડિયામાં રજવાડાનું મ્યુઝિયમ બનાવવાની રાજપૂત સમાજની લાંબા સમયથી ચાલી આવતી માંગનો 31 ઓક્ટોબરે અંત આવશે. એકતા દિવસની ઉજવણી માટે વડાપ્રધાન મોદી આવી રહ્યા છે ત્યારે તેઓ કેવડિયામાં 3 મ્યુઝિયમનું ખાતમુહૂર્ત કરી શકે છે, જેમાંથી એક મ્યુઝિયમ રજવાડાનું હશે. કેવડિયામાં વિશ્વનું સૌથી ઊંચું સરદાર પટેલનું સ્ટેચ્યુ બનાવાયું ત્યાર પછી રાજપૂત સમાજે કેવડિયામાં રજવાડાઓનું મ્યુઝિયમ બનાવવાની માંગ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 3 વર્ષ પહેલા કેવડિયામાં જેવી જાહેરાત કરી હતી કે અહીં રજવાડાનું મ્યુઝિયમ બનશે, જોકે એ પછી કોઈ કાર્યવાહી થઈ નહોતી. પીએમ મોદી 31મી ઓક્ટોબરે કેવડિયા ખાતે આવી રહ્યા છે. પોતાની આ મુલાકાતમાં તેઓ કુલ 681 કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરશે, જ્યારે 282 કરોડના કામોનું લોકાર્પણ કરશે. આ દરમિયાન તેઓ 3 મ્યુઝિયમનું પણ ખાતમુહૂર્ત કરશે. આ મોરકી મ્યુઝિયમ એટલે કે રજવાડાનું મ્યુઝિયમ કેવડિયાના લીંબડી નામના ગામમાં આવેલી 5.5 એકર જમીન પર બનશે, જ્યાંથી સરદાર પટેલનું સ્ટેચ્યુ સ્પષ્ટપણે જોઈ શકાશે. આ મ્યુઝિયમમાં રજવાડાઓ અને તેમના શાહી વારસાનો પરિચય હશે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV news. નમસ્કાર.